Rabari Gopalak છાત્રાલય ટ્રસ્ટના પ્રમુખ શ્રી દેવાભાઈ દેસાઈ સાહેબ, અત્રે પધારેલ લાલુભાઈ દેસાઈ સાહેબ, સાગરભાઈ, દિનેશભાઈ, આપણા નિયામક શ્રી શંકરભાઈ દવે, શાળાના તમામ સારસ્વત મિત્રો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે Rabari Gopalak છાત્રાલય DEESA સંચાલિત શ્રી M M DESAI શૈક્ષણિક સંકુલ સમશેરપુરા ખાતે કાર્યરત શ્રીમતી A K KHATana માધ્યમિક શાળાના ધોરણ દસની પ્રથમ બેચના દીક્ષાંત સમારોહ માટે એકત્રિત થયા છે. તો હું આ તમામ મહેમાનોનું આ પ્રસંગે શાળાના કેમ્પસમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તથા ધોરણ દસના આપણી શાળા જૂન બે હજાર ત્રેવીસથી શરૂ થયા બાદની સૌથી પ્રથમ ધોરણ દસની બેચ આ વર્ષે વિદાય લઈ રહી છે, તો તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સૌ પ્રથમ તો ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું હું એમને. મિત્રો, આજે એક ખાસ ક્ષણ છે. તમારા જીવનની ધોરણ દસ સુધીની જે વિદ્યાર્થી કાળની યાત્રા હતી એ પૂર્ણ થવા જઈ રહી છે અને આ સમયગાળો તમારા માટે ખૂબ જ મહત્વનો હોય છે, કેમ કે ધોરણ દસ બાદ તમામ વિદ્યાર્થીઓ અલગ અલગ ક્ષેત્રોમાં જવાના છે. કોઈ આર્ટ્સમાં જશે, કોઈ કોમર્સમાં જશે, કોઈ ડિપ્લોમા કરશે, કોઈ આઈટીમાં જશે, બધા અલગ અલગ ક્ષેત્રોની પસંદગી કરશે અને એ દરમિયાન ઘણી બધી મુશ્કેલીઓ પણ આવશે. પણ હું માનું છું કે આપ સર્વે દરેક મુશ્કેલીઓ પાર કરી સફળતાની નવી ગાથા લખશો. અને સફળતા કોઈ એક લક્ષ્ય નથી, પરંતુ એક યાત્રા છે જ્યાં સતત શીખતા રહેવું પડે છે અને આગળ વધવું જરૂરી છે.
આજના દિવસે આપ સર્વે ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે, જે અહીંથી વિદાય લઈ રહ્યા છે, આમ જોવા જઈએ તો આ ક્ષણ વિદાય, વિદાય શબ્દ આપણે સાંભળીએ એટલે જનરલી એક દુઃખની પળ હોય એવું આપણે માનીએ છીએ, પણ આ એક દુઃખની પળ નથી, એક આનંદની પળ પણ છે કે તમે સફળતાપૂર્વક ધોરણ દસની અંદર પ્રવેશ લીધો અને ખૂબ જ મહેનત કરી, અથાગ પરિશ્રમથી તમે બોર્ડની એક્ઝામ આપવા જવાના છો વિધિન શોર્ટ ડેઝ.
આપનો અતિ ઉત્સાહ દેખી ગદગદ આનંદ થયો. અત્રે ઉપસ્થિત આજના વિદાય સમારંભમાં મુખ્ય મહેમાનશ્રીઓ અને અન્ય મહાનુભાવો, ધોરણ દસના પ્રથમ બેચના વિદાય સમારંભમાં આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.
સાથે સ્ટાફ મિત્ર સવદાસભાઈને વિનંતી કરીશ કે બાળકોને આશીર્વચન પાઠવશે. સવદાસભાઈ.
આજના ધોરણ દસના દીક્ષાંત સમારોહમાં મુખ્ય મહેમાન શ્રી અને મારા તો ગુરુ છે એટલે લાલુભાઈ સાહેબ, સંસ્થાના પ્રમુખ શ્રી સાગરભાઈ, દિનેશભાઈ અને નિયામક સાહેબ, બેન શ્રી અને વાલા વિદ્યાર્થી મિત્રો, આમ તો ધોરણ દસ એ આપણો પ્રથમ પડાવ છે અને સુપેરે સારી રીતે આપણે બહુ સારી જ્વલંત સફળતા સાથે પાર કરો. દરેકને ખૂબ સારું રિઝલ્ટ આવે, આપણી સંસ્થાનું, ગામનું, માતા પિતાનું, દરેકનું નામ ઉજ્જવળ કરી અને સારા ટકાથી પાસ થવી શુભેચ્છાઓ.
વિદ્યાર્થીના લક્ષણો કેવા હોવા જોઈએ અને બધાને આશીર્વાદ આપ્યા કે વિદ્યાની દેવી માં સરસ્વતીને પ્રાર્થના કે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સારા ટકાવારી સાથે પાસ થાય.
દીક્ષાંત સમારોહ સરસ મજાનું નામ છે, વિદાય સમારોહ પણ કહીએ. તો આ પ્રસંગે સર્વપ્રથમ તો આ બધા જે બહુ ટૂંકમાં આવી રહી છે પરીક્ષા, SSA પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો એવી અંતઃકરણપૂર્વક શુભેચ્છાઓ.
બીજી વાત, દીક્ષાંત સમારોહ એ ગુરુકુળની પરંપરાઓથી ચાલ્યો આવે. બાર બાર વર્ષ સુધી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા, છેલ્લે ગુરુજી એમને ઉપદેશ આપતા. એનો સાર જોઈએ તો શું હોતો? તો ગુરુજી એમને કહેતા કે સત્યમ વદ, તું હંમેશા સાચું બોલજે. ધર્મમ ચર, એટલે કે તું ધર્મનું આચરણ કરજે. બહુ મોટો શબ્દ છે, ધર્મનું આચરણ કરજે. ધર્મ એટલે ફરજ. એટલે જીવનમાં જે જે તબક્કે જે જે ફરજ નિભાવવાની થાય એમાં આપણે ખૂબ સારી રીતે આપણું દિલ પરોવીને કામ કરીએ તો એ આપણો ધર્મ નિભાવ્યો કહેવાય. તો સત્યમ વદ, ધર્મમ ચર, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માતાને દેવ માનજે, પિતાને દેવ માનજે, આચાર્ય દેવો ભવ, તારા ગુરુઓને દેવ માનજે. અને સ્વાધ્યાયાત મા પ્રમદિતવ્યમ, એટલે અધ્યયન કરવામાં, નવું નવું જાણવામાં તું ક્યારેય આળસ રાખીશ નહીં. તો એ ગુરુઓનો જે ઉપદેશનો સાર હતો એ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. આ તબક્કે એટલું જ કહેવું છે કે તમે બધા ખૂબ ભાગ્યશાળી છો કે સરસ મજાની આવી સંસ્થામાં તમને અહીંયા બે વર્ષ સુધી ભણવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અમે અને અમારી પેઢીના જે લોકો ભણ્યા છે, કેવી રીતે ભણ્યા છીએ એ અમે જાણીએ છીએ. ખૂબ પરિશ્રમ કર્યો છે, છેલ્લા દિવસો છે એટલે હવે બિલકુલ ટેન્શન ફ્રી થઈ જવાનું. રિઝલ્ટ આપણું સર્વોત્તમ આવવાનું છે, સારું જ આવવાનું છે. એટલે ખૂબ સારી રીતે ટેન્શન ફ્રી થઈ અને સારી રીતે પરીક્ષા આપો અને ખૂબ જ્વલંત સફળતા પ્રાપ્ત કરો એવી ખૂબ ખૂબ પુનઃ આ બધાને શુભેચ્છાઓ. આભાર.
મુખ્ય મહેમાન શ્રી, પ્રમુખ સાહેબ શ્રી, નિયામક સાહેબ શ્રી અને આચાર્ય બેન શ્રી, મારા ગુરુજનો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને મારા નમસ્કાર. આજે આ વિદાયના દિવસે વિદ્યાર્થીઓના પ્રતિનિધિત્વ તરીકે મારા અનુભવો કઈ રીતે તમને વ્યક્ત કરવા એ ખબર જ નથી પડતી. વિદાય શબ્દ જ દુઃખ આપે એવો છે. જો જો બાળક ત્યાંના મુખ્ય પળો જો વિતાવતો હોય તો એક પારણામાં અને એક શાળામાં. પારણામાં તેને હર્ષ કે દુઃખનો કંઈ ખબર નથી હોતી, પણ જ્યારે તે શાળામાં આવે છે ત્યારે તેને બધી જ વસ્તુઓનો અનુભવ થવા મળે છે. તેને નવી નવી બાબતો જાણવાનો હર્ષ હોય છે. તેને તો જો જે બાબતો ન જાણવા મળે તેનો દુઃખ પણ થાય છે, પણ અમને એવો દુઃખ રહેવા આપ્યો નથી.
તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે મારે વાત કરવી છે ક્લાસ ટીચર વિશે. મારી શાળા જીવનની સફરમાં આપણે ક્લાસ ટીચરનું માળખું તો કોઈ અલગ જ છે. તેમના માર્ગદર્શનમાં આપણે માત્ર પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ જીવન જીવવાની કલાનું જ્ઞાન મેળવ્યું છે. તે આપણા માર્ગ શિક્ષક નહીં, પરંતુ માર્ગદર્શક, મિત્ર અને શ્રેષ્ઠ સલાહકાર રહ્યા છે. તેના માટે હું તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.
Rabari Gopalak છાત્રાલય DEESA સંચાલિત M M DESAI શૈક્ષણિક સંકુલના અહીંયા કેમ્પસમાં ધોરણ દસના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ શ્રી રેવાભાઈ દેસાઈ, શાળાના આચાર્ય શ્રી મમતાબેન, નિયામક શ્રી શંકરભાઈ દવે, સાથી મિત્ર શ્રી સીઆરસી દિનેશભાઈ દેસાઈ તથા તમામ સ્ટાફગણ.
દિનેશભાઈ સાહેબને વિ- વિનંતી કરીશ, સીઆરસી મોરથલ, એમને વિનંતી કરીશ કે બાળકોને આશીર્વચન પાઠવશે દિનેશભાઈ.
આજના દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત સંસ્થાના આદરણીય પ્રમુખ શ્રી રેવાભાઈ દેસાઈ સાહેબ, આપણા આજના મુખ્ય મહેમાન શ્રી લાલુભાઈ, આપણા સતત પ્રમુખશ્રીની સાથે આપણી સંસ્થાની મુલાકાત લેતા સાગરભાઈ, સંસ્થાના નિયામક શ્રી દવે સાહેબ, પ્રિન્સિપાલ મમતાબેન, તમામ સ્ટાફ મિત્રો અને જેમના માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે એવા દીક્ષાંત સમારોહ જેના માટે યોજાયો છે એવા ધોરણ દસના રબારી સમાજના સપનાઓની પ્રથમ બેચના તમામ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, આજના આ પ્રસંગે દવે સાહેબે, સાગરભાઈએ, મમતાબેને, ગઢવી સાહેબે બધી વાતો આપણને કરી છે. ખૂબ મને તો વિશ્વાસ છે પૂરેપૂરો ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ અને આ સ્ટાફની સાહેબે, દવે સાહેબે કીધું એમ મહેનત પર કે તમારું પરિણામ સો ટકા આવવાનું જ છે, એમાં કોઈ નથી. એટલે.
કદમ અસ્થિર હોય એને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. આજના અવસરમાં અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓ, આચાર્યશ્રી, ગુરુજનો, વિદાય લઈ રહેલા ભાઈઓ તથા બહેનો અને મારા સાથી મિત્રો, આપ સર્વને મારા નમસ્કાર. આજે મારા પ્રિય મિત્રોની વિદાય પર મારા હૃદયમાં ભરેલી લાગણીઓને વ્યક્ત કરવા માટે હું તમારી સમક્ષ ઊભી થઈ છું. મિત્રો, આપણે સૌએ જે સાથે વિતાવેલો પળ હું ક્યારે પણ ભૂલી નહીં શકીશ. અમારા ભૂલોને તમે સ્વીકાર અમારા ભૂલોને તમે સ્વીકાર્યો છે, અમને સાચા રસ્તે જવા માટે પ્રેરિત કર્યા છે અને હંમેશા તમારો પ્રેમ ભર્યો સાથ હું આ જીવન નહીં ભૂલી શકું. મિત્રો, વિદાયનો કોઈ અંત નથી, એ તો આપણા જીવનમાં એક નવા પડાવનો, એક પ્રારંભનો રસ્તો છે.
સેકન્ડ નેવ્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા, જોરદાર તાળીઓના ગડગડાટથી.
પ્રિન્સભાઈ રાણાભાઈ ચોર્યાસી પોઈન્ટ અડત્રીસ ટકા, જોરદાર તાળીઓના. ક્રિશભાઈ ઢેગાભાઈ ત્યાસી પોઈન્ટ ચોપન ટકા, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. નંબર ઉપર આવે છે રબારી જયશ્રીબેન માવજીભાઈ એક્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા. રબારી સોનલબેન નારણભાઈ એસી પોઈન્ટ ત્રેસઠ. નવમા નંબરે આવે છે રબારી ગણેશભાઈ પરબતભાઈ ઓગણએંસી પોઈન્ટ ઓગણએંસી ટકા. દસમા નંબર.
દસના દીક્ષાંત સમારોહમાં આ શૈક્ષણિક સંકુલના પ્રમુખ રેવાભાઈ, આ સંસ્થાના પ્રધાન આચાર્ય બેન શ્રી મમતાબેન, જેના વ્યક્તિત્વના દર્શન કરી અને મને રાષ્ટ્રીય કાર્ય કરવાની પ્રેરણા મળી છે. અને મેં મારા જીવનમાં લખેલા લેખોમાં કોઈ વ્યક્તિ માટે લેખ લખ્યો એવું એક જ વ્યક્તિત્વ છે અને એવા આપણા નિયામક શંકરભાઈ દવે સાહેબ, સાગરભાઈ, દિનેશભાઈ, તમામ લોકો, બધા જ શિક્ષક મિત્રો, સ્ટાફગણ અને આપ સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો. મિત્રો, જીવનમાં શૈક્ષણિક ક્ષેત્રની અંદર પણ અલગ અલગ તબક્કા હોય છે અને ધોરણ દસની પરીક્ષા એ પણ એક સ્ટેપ છે, એક તબક્કો છે. એવું કહેવાય છે કે જીવનમાં કેટલાક તબક્કા સારી રીતે પાર કરીએ તો આગળની દિશાઓ સારી રીતે ખુલતી હોય છે. આપણે જો ધોરણ દસની પરીક્ષા સારી મહેનતથી આપીશું, સારા રેન્ક સાથે પાસ થઈશું, તો અનેક દિશાઓ શિક્ષણ માટેની જીવનમાં આગળ વધવાની આપણી ખુલતી હોય. પણ બીજું પાસું એવું પણ છે કે માત્ર ટકાવારીના આધાર ઉપર બી કંઈ જીવનમાં બધા આગળ વધતા હોય છે, સર્ટિફિકેટના આધાર ઉપર જ જીવનમાં આગળ વધતા હોય છે એવું પણ નથી હોતું. પણ તેમ છતાંય આ આપણો વિદ્યાર્થી કાળ છે અને વિદ્યાર્થી કાળમાં આપણું કર્તવ્ય છે કે આપણા ભાગે જેટલી પણ એક્ઝામ આવે, જેટલી પણ પરીક્ષાઓ આવે, પરીક્ષાને પૂરતી મહેનત સાથે આપવી. અને પૂરી મહેનત સાથે આપેલી પરીક્ષાઓમાં માની લો કે આપણું લેવલ પચાસ ટકાનું હશે તો એ પંચાવન ટકા થઈ શકે. આપણે સાહીઠ ટકાના વિદ્યાર્થી હોઈએ તો એ પાસઠ ટકા થઈ શકે. તો આપણે આપણા કઠોર પરિશ્રમથી પાંચ દસ પર્સન્ટેજનો આપણે ફરક પાડી શકીએ એવી કઠોર મહેનત સાથે બધા જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપે.
એવી અપેક્ષા બધાની હશે.
જી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો લાભ હું ઉઠાવી લઉં. મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો લાભ હું ઉઠાવી લઉં. સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર હું માની લઉં. ઋણ તો ચૂકવી શકતી નથી આપ સૌનું, ઋણ તો ચૂકવી શકતી નથી આપ સૌનું, પણ આભાર માની આપ સૌને વધાવી લઉં.